જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે વાત કરશું ભચાઉના વાડી વિસ્તારમાં આવેલા નવાગામ દયાપર ખાતે સ્વામિનારાયણ મંદિરનો એકવીસમો પાટોત્સવ ધાર્મિક કાર્યક્રમ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંતોના મુખે કથા વાંચન, ભગવાનની મૂર્તિ સન્મુખ અન્નકૂટ દર્શન અને મહામંત્ર જાપના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સ્થાનિક સામે ભચાઉ અને ખાસ મુંબઈથી પધારેલ હરિભક્તોની ઉપસ્થિતિ રહી લાભ લીધો હતો. અને કથા વાંચન નિમિત્તે ખાસ ભુજથી નરનારાયણ દેવ સ્વામિનારાયણ મંદિરના સદગુરુ સંતો પધાર્યા હતા. વ્યાસપીઠ પરથી સંતોએ આશીર્વચન પાઠવતા કહ્યું હતું કે સંપ્રદાયના નીતિ વચન મુજબ દરેક હરિભક્ત ભાઈ બહેને જાત સંભાળવી, મહારાજના આજ્ઞામાં વર્તવું જોઈએ, વ્યસન અને ફેશનથી દૂર બનાવી અને મનને સદા દ્રઢ સંકલ્પ અને સાથે મજબૂત બનાવી સત્કાર્યોમાં પ્રવૃત્ત રાખવું જોઈએ. આ પ્રસંગે ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિરના સદગુરુ દેવ કૃષ્ણદાસજી સ્વામીનું મંડળ, સદગુરુ બાલકૃષ્ણ સ્વામી, સદગુરુ લક્ષ્મીપ્રસાદ સ્વામી, સદગુરુ નીલકંઠ ચરણદાસજી સ્વામી, સદગુરુ કૃષ્ણપ્રસાદ સ્વામી વગેરે નાના મોટા સંતો તથા અન્ય સાંખ્યયોગી બહેનો અને સ્થાનિક તેમજ મુંબઈના હરિભક્ત ભાઈ બહેનો હાજર રહી દર્શનનો લાભ લીધો હતો. અને પાટોત્સવના આજીવન યજમાન અક્ષર નિવાસી કોરીબેન પૂંજાભાઈ જીવાભાઈ નિસરસા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અને આ રીતે ભચાઉની અંદર જે પાટોત્સવનું ઉજવણી થઈ તે એકવીસમો પાટોત્સવ ઉજવાયો હતો. તો આ રીતે સ્વામિનારાયણ સંપ્રદાય અને ભગવાન સ્વામિનારાયણના સંતોના આશીર્વચનો બધા ઉપર બન્યા રહે હર વખતે. તો આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો, તેથી હર વખતે તમારા સુધી નવી ખબર પહોંચાડી શકાય. જય હિન્દ.